વીસ તારીખ કેટલી? કેટલા વર્ષ ચાલે? બે હજાર પચીસ. આજે કયો વાર છે? મંગળવાર. આપણે આજે બાળ દિવસની ઉજવણી કરવાની છે ને, તમને જે મેં રમત આપી છે ને એમાં તમારે મને પોરવીને દેવાનું છે. પેલા મારી વાત સાંભળજો. ગોળ હોય ને તો ગોળ પોરવાના, સ્ટાર હોય તો સ્ટાર, ત્રિકોણ હોય તો ત્રિકોણ, બધાય તમારે મને પોરવીને બતાવવાના છે. કોણ પેલા પોરવે છે, જેને પોરવાઈ જાય એ મને ખાલી બતાવીને બેસે એની ને એની જગ્યાએ, ઊભા નહીં થાય. હાલો, જેટલા મેં દોરી આપી ની પોરવાનું સ્ટાર્ટ કરો. હાલો હાલો, પોરવા મનો, બોલવાનું નથી. હાલો, અવાજ નહીં, બોલવાનું નહીં, કોઈ કોઈને સામું નહીં જોવે. પોરવો.
નહીં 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 અડવાનું, નહીં નહીં.
તો એક ઘણું પોરવા માંડ, દોરીમાં પોરાય. દોરી ક્યાં? હાલો હાલો, દોરી પોરવાનું છે. કાના પોરવાસ? હા, હરખું પોરવાય. અહીંથી પોરવાય, આ સાઈડથી, આ સાઈડથી પોરાય. વાલે નાનું પોરવા હેડ તો ઊંચા કેટલા પોરવા? એમ હલાવવાનું નથી, પોરવાનું પોરાય, પોરવાનું છે. પોરવાયો, પોરવો. રૂહાન બતાય. હા, વેરી ગુડ. હાલો, પોરવા મનો. પોરવાઈ ગયું? બતાવી તો કર્યું છું. હા, વેરી ગુડ. હાલો, પોરવીને રાખજે હો, હું હમણાં કહું. સાનું તારે. હાલો, પોરવાઈ ગયું, રેડી. રૂહાન ઊંચું કરતો, પોરવાઈ ગયું, પોરવાઈ ગયું. હા, પોરવાઈ ગયા. હાલો, પોરવો જલ્દી, પોરવો પોરવો જલ્દી. જેટલા પોરવાના એટલા ઊંચા કરો તો બધાય બધાય બતાવો તો બતાવો.
ગુડ. આ જીઆઈ રાખ્યું એમ રાખો, જીઆઈ રાખ્યું એમ. બસ, વેરી ગુડ. ગનું એમ રાખતો. હાલો, સાનું એમ રાખો. હાલે, રૂવાન ઊંચું કરી દો જલ્દી.
બોલાવો.
પણ કર તો ખરા.
નાનો.